ધરતી, ધરમપુર તીર્થ થઈ ગયું છે. ત્યારે કવિઓએ તો એમ કીધું છે, કાંઈ ધન મળે, દોલત મળે, પૈસો મળે, બધું મળે, પણ એક સંતની કૃપા મળવી બહુ કઠિન છે, બહુ કઠિન છે. બહુ મળે ધન, દોલત, પૈસો. ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા ન કોઈ, પણ ગુરુ ગુરુ મિલા તો સબ મિલા ઓર મિલા ન કોઈ. સુત દારા સુત દારા અરુ લક્ષ્મી, પાપી જન કે ઘર મેં ભી હોય. સુત દારા સુત દારા અરુ લક્ષ્મી, એ તો પાપી જન કે ઘર મેં ભી હોય. ગુરુ મળ્યા એ જ મહત્વની વસ્તુ છે. બાકી પૈસો, પુત્ર, લક્ષ્મી એ તો કર્મને આધીન છે. એ તો પાપીના ઘરમાં હોય. ઘણા બધા પાપી પણ ધનવાન હોઈ શકે, ઘણા બધા પાપી પણ પુત્રવાન હોઈ શકે, ઘણા બધા પાપીને પણ સુંદર મજાની પત્ની મળી હોય. સુત દારા અરુ લક્ષ્મી એ તો પાપી ધન કે ઘર મેં ભી હોય, પણ પુણ્યશાળી આત્માને સદગુરુ પ્રાપ્ત થાય છે. સદગુરુ આત્મા ખાલી મિત્રો તમે વિચાર કરો, હું અહીંથી બોલું, તમે ખાલી એક જ મિનિટ વિચાર કરજો. આવડો મોટો સમાજ બેઠો, તમે ને હું આ ઘડીએ, આ પલે, આ સમયે સતગુરુ મહારાજની કૃપાથી પરમાત્માના ગુણગાન ગાઈ રહ્યા છીએ, પ્રભુના બે નામ લઈ રહ્યા છીએ, ઈશ્વરના બે નામ લઈ રહ્યા છીએ, સત્સંગ કરી રહ્યા છીએ. હવે વિચાર કરી લો, આ ઘડીએ, આ પલે, આ સમયે કેટલાય દવાખાનામાં રેડું નાખતા છે. આ ઘડીએ, આ પલે, આ સમયે કેટલા ટ્રેન પકડવા માટે થઈને દોડતા છે. આ ઘડીએ, આ સમયે, આ પલે કેટલા ટ્રેન પકડવા માટે થઈને દોડતા છે. આ ઘડીએ, આ પલે, આ સમયે કેટલા એના ઘરની માલિકો મરણ થઈ ગયા છે અને કાણ્યું મંડાણ્યું છે. તો પરમાત્માની મહેરબાની ન કહેવાય કે આપણને અત્યારે સત્સંગમાં બેહાડ્યા છે? એની મહેરબાની ન કહેવાય કે આપણે સત્સંગ કરી રહ્યા છે? એટલે મારા હિંગળદાનભાઈ કહે છે કે પ્યાર કરી લે.